શું છે જયંતિ કાકા, છો ઉપડ્યા? થેલો બેલો બેગ બેગ ભરાઈ છે તમે તો.
આ ઓલું છે ને કુંભનો મેળો.
કુંભનો મેળો, કુંભના મેળામાં જોઈએ તો પછી ગઈ છવ્વીસ તારીખ સુધી છે ને.
આ છે, પણ આ હું અમાસ છે ને, મુનિ અમાસ, એટલે એ છે ને સ્નાન કરીએ તો સારું.
હા, પણ અત્યારે તો ભીડ તો તમે જુઓ જયંતિ કાકા, મેળાની ભીડ કેટલી છે. આ જુઓ કેટલી ભીડ છે, જુઓ છે ને. હવે તમે તો જશો બરાબર, હવે તમારી ઉંમર લાયક તમારા પગે તકલીફ છે પાછી, બરાબર? તો તને ભીડમાં ધક્કામાં બક્કામાં બધું કેવી તકલીફ પડશે તમને?
એ તો ખરું, પણ હવે એ ભગવાનનું કંઈક આમ જાય તો સારું ને.
ભગવાન તો એવું નહીં કહેતા, ભગવાન કે આવો તમે મારા ત્યાં આવો, મારા ધ્યાન ધરો, પણ ક્યારે તમને તકલીફ ના પડવી જોઈએ કોઈ. તમને તમને તકલીફ થાય તો ભગવાન તકલીફ થવાની
તો સાચી તમે ભીડથી તો બહુ છે, એ વાત તો સાચી તમારી.
તો પછી એટલે તમે થોડું વિચારો, કારણ કે વચ્ચે છે હજી ગઈ છવ્વીસ તારીખ સુધી છે, છવ્વીસ ફેબ્રુઆરી સુધી છે, તો શાંતિથી જવાય.
હા હા, છે છે, એવું કરવું.
હા, કારણ કે તમારા પગને તકલીફ છે, પછી તમે ભીડ ભીડમાં કોઈ આડવડું વાગી જાવ, તમારી ઉંમર થઈ ગઈ, બરાબર?
હા, પણ એ કે એમ કે ત્યાં બહુ હાલવાનું
હવે અત્યારે જો અત્યારની બહુ છોકરાઓ કોઈ સેવા કરતા છે નહીં, તો આપણું બૈરું સારું હોય તો આપણી સેવા કરે, નકર છોકરાની વહુ સેવા કરે તો ભૂલી જજો તમે.
ના કરે, ન કરે. એ વાત સાચી. ન કરે, ન કરે, વાત સાચી, ન કરે.
એ ના કરીએ કે તમારું બૈરું હજી સેવા કરીએ કે હવે હું તમે ઉંમર લાગશે બેન, તમારી માસી ઉંમર લાયક હોય, હવે બિચારા હું તમારી સેવા કરે કે એમની કરે?
એ વાત તો સાચી તમારી હો.
એ તમારી સેવા કરે કે એમની સેવા કરે?
ન થાય.
એટલે હું તો કહું શાંતિ જવાનું, ભગવાને હું એ જવાનું છું, પણ હું ક્યારે જઈશ ખબર?
એમ
વીસ તારીખની આસપાસ જઈશ, વીસ ફેબ્રુઆરી.
પણ તો તમે જાઓ તો મને કહેજો ને જરા, તો હું ને હું એકલો ન પડું ને.
હા, તો તમારા સંઘા ચાલજો, આપણે બંને જઈશું. હા, આ તો ખોટી તમને તકલીફ પડે અને તમે ઉંમર લાયક છો, આમ તો આપણે બે અંગા જઈએ તો વાતો કરતા કરતા ટાઈમે જતા બે હજાર રોકાઈએ તો વાંધો ના આવે. તમે એકલા જઈને શું કરશો?
હા, તો એમ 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 કરીએ હો. તો હું માંડી વાળું.
બરાબર? હવે માટી વાર શાંતિથી રાખો ને, ભગવાનને માફીમાં હું દાદા માફ કરજો, અમે આવીએ જ છીએ વીસ તારીખે.
એ સારું થયું તમે કીધું તો. એ ના ના, આપણે જઈએ હો બે.
હવે અને આ તમે ભીડ તો જો
भरे हुए हैं जहां भी आप देखोगे ना।
કેટલી ભીડ હોય તો.
નહીં નહીં, વાત સાચી છે તમારી. અટાણે ભાઈ કોઈ નથી હાચવતું હો.
હા, તો પછી જરા ધ્યાન રાખજો. હા હા, વીસ તારીખે જઈએ આપણો.
આપણે જાહું ભેગા હો.
હા.